કિસાન કંપનીનું આ ફોર વ્હીલ ટ્રેલર રાજુભાઈને વેચવાનું છે. ફોર વ્હીલ ટ્રેલર છે. ટ્રેલરની વધુની વિગત જાણીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. તે નંબરમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. મિત્રો, નીચે પટ્ટીમાં નંબર આપેલો છે 96016 17064 વાળો, તે માત્ર જાહેરાત માટેનો મોબાઈલ નંબર છે. આ ટ્રેલરની કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે આપણે વિડીયોમાં આગળ વાત કરીએ. તો ખેડૂત મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ બીજા ખેડૂત મિત્રો આ ટ્રેલર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. વાત કરીએ ટ્રેલરની તો મિત્રો, કિસાન કંપનીનું આ ટ્રેલર છે અને ટ્રેલરમાં મિત્રો તમને ફૂલ હેવી ચોરસ પાટલો જોવા મળશે અને મિત્રો, આ ટ્રેલરમાં તમને વ્હીલ પ્લેટ અને હબ બંને તમને અશોક લેલન્ડ ગાડીના જોવા મળશે. ફૂલ હેવી ટાયર સારા જોવા મળશે અને ટ્રેલરમાં હાલમાં કોઈ પણ ખર્ચો નથી તેવું રાજુભાઈનું કહેવાનું છે. મિત્રો, તો ટ્રેલરની કન્ડિશન જોઈ શકો છો. અશોક લેલન્ડના હબ અને વ્હીલ પ્લેટ જોવા મળશે ફૂલ હેવી અને ચોરસ પાટલો જોવા મળશે ફૂલ હેવી. ટાયર સારા જોવા મળશે, સડો ક્યાંય જોવા નહીં મળે અને ફૂલ હેવી ટ્રેલર છે તેવું માલિકનું કહેવું છે. તો વાત કરીએ આપણે આ ટ્રેલરના માલિકની, તો માલિકનું નામ રાજુભાઈ છે અને રાજુભાઈ આ ટ્રેલરની કિંમત 1,65,000 રૂપિયા રાખેલી છે. ફેરફાર કરી આપશે, ફિક્સ કિંમત નથી. તો રાજુભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે 98247 81152. રાજુભાઈનો મોબાઈલ નંબર છે 98247 81152. અને આ ટ્રેલર તમને જોવા મળશે જિલ્લો પોરબંદર, તાલુકો કુતિયાણા, તો ગામ સિદ્ધપુર ગામ જોવા મળશે. નામ રાજુભાઈ. રાજુભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો ખેડૂત મિત્રો, આ વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ રાજુભાઈનો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે રાજુભાઈનો કોન્ટેક કરી રૂબરૂ સ્થળ ઉપર આ ટ્રેલર જોઈ, કન્ડિશન વગેરે ચેક કરી અને આ ટ્રેલર લઈ શકો છો. તો વધુ માહિતી માટે રાજુભાઈનો કોન્ટેક કરી રૂબરૂ સ્થળ ઉપર જવા વિનંતી. જય વછરાજ.